અમરેલી જિલ્લાના બગસરા તાલુકાના નવા વાઘણીયા ગામે વીજળી ખાબકવાની ઘટના બનવા પામી હતી. તાલુકાના નવા વાઘણીયા ગામે ગત રાત્રે પડેલ ભારે વરસાદ અને ખાબકેલ વીજળીને કારણે મકાનોને ભારે નુકસાન પહોંચ્યું હતું, ત્યારે આસપાસના મકાનોને પણ આ નુકસાન થયું હોવાનું સામે આવ્યું છે. તો અગાસી પર લગાવેલ સોલાર પેનલ માથે ધાબામાં તિરાડો પડી જવા પામી છે, તો ઘરમાં રહેલા ઇલેક્ટ્રોનિક ઉપકરણો બળી જતા નુકસાન પહોંચ્યું છે. તો ગત રાતે ખાબકેલ વીજળીથી થયેલા નુકસાની અંગેનો વીડિયો સામે આવે છે, ત્યારે આ વીજળી પડવાથી નુકસાનની વળતર અંગે મકાન માલિક દ્વારા માંગ કરવામાં આવી છે. અશોક મણવર સાથે C N twenty four news, Amreli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.